Hello YouTube family, ફરીવાર સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજ જવાનું છે આપણે લાપસી કરવા. તો ફેમિલી આપણે આવ્યા હતા નીચા uncha kotda આપણને આવ્યા છે. અત્યારે નીચા કોટડા જ્યાં મોટા મોટી વાવ કહેવામાં આવે છે, તમે જોઈ લો એકવાર વાવ કઈ રીતની છે. અમારા નરેશભાઈ, કેતનભાઈ અને હાર્દિકભાઈ પણ આજે આવ્યા છે અને ત્રણેય અમે આવ્યા છીએ, ચારે ચાર બે ગાડી લઈને. તો અહીંયા વાવમાં નીચે આવ્યા છીએ આપણે. નીચા કોટડાની જે વાવ કહેવામાં આવે છે એમાં એમ માતાજીનું મંદિર છે, આપણે ખોડિયારમાંનું કહી શકો અથવા બીજું. તમે એકવાર ઉપરલી આમ જુઓ કે વાવ કઈ રીતની છે. આમ રાતે આવે તો ગમે હારા હારા બી જાય એમાં, અને એ રીતની વાવ છે. જેમ આપણે Junagadh માં છે એ રીતની જ વાવ છે. અને આ વસલો ગાળો છે, ત્યાં પણ આપણે જઈ શકીએ છીએ. જે અહીંયા રસ્તો છે એ એક ઉપરલી રસ્તો છે, તમને બતાવશું. અને આ સાઈડ પણ રસ્તો છે, બંને સાઈડ રસ્તો છે અને આ ત્રીજો રસ્તો છે. આ વાવમાં તમે જોઈ રહ્યા છો અમારા બે લંગુરિયા ફોટા પાડવા ઉપર ચડી ગયા છે. ક્યાં ઠેઠ.
बहुत तेज हो रहा है।
તો અમારા નરેશભાઈ ઘોડીમાં બેસી ગયા છે, કેમ કે એને ઘોડીમાં પડાવવાનો છે શોખ, બહુ ફોટા પાડવાનો છે ઘોડીભાઈ.
ગમે એ તમને યાદ આવે એ સોંગ એવું ન હોય અત્યારે મતલબ વિચારવું પડે સોંગ ગવાય, બાકી ગવાય નહીં.
દીપભાઈ તમે ઓળખતા જ હશો, કેમ કે આપણે ઘણા એના સોંગમાં ડાયરેક્ટ એની વોઇસ વારે વોઇસ મેચિંગ કરીને સોંગ ગાયા છે. ખૂબ આનંદ આવ્યો દીપભાઈને મળ્યા આપણે. અમારા નરેશભાઈ એના મોટા ફેન છે. ગુજરાતી ક્રિકેટર આપણે કયા ક્રિકેટર ભાઈ? તમારી મેચનું ટીમનું નામ શું છે?
આ જો લખેલું છે એટલું મોટું.
ભાવનગર. હો ભાઈ, તમારે ભાઈ?
અમને મને જ નહીં ખબર.
कैसे कैसे लोग रहते हैं यार।
જોઈ છે કોણ જીતે. એટલી ટીમ છે ને, આ ફરતે રન કરવાના છે આપણે. અવડું મોટું ગ્રાઉન્ડ છે. આ બધા ખેલાડી છે આવા આવા.
Bye bye, tata.
તો આ એટલી ટીમ છે તમે જોઈ રહ્યા છો અને એટલું ગ્રાઉન્ડ છે. પાવર બેટ લાયન હો ભાઈ. અને ગોપાલભાઈ અમારે શરૂઆતમાં ઉતરવાના છે. આ અમારા ડબ્બુભાઈ છે જે વિકેટ કીપર છે, તો વાંધો નહીં, ઘરના ક્રિકેટર છે ભાઈ. તમે કઈ ટીમમાં છો ભાઈ?
ખબર ના પણ
हम मालूम है तेरे बाप को मत सिखा।
રન મારવાનું છે આપણને.
આ છે અમારા બોલર. સમજો બોલ ઘસીને નાખશે, કેમ કે આઉટ કરવાનું છે. આ અમારા બીજા ખેલાડી છે જે સામે રહેવાના છે ગોપાલભાઈની, અક્ષુભાઈ, અને સામે છે ગોપાલભાઈ. આપણે સી અમ્પાયર. કેમ કેવું ભાઈ?
અંબાઈ બીજું કેવું ભાઈ?
હા એમ.
પહેલો વાઇટ, બીજો not out. મળ્યા છે હાર્દિકભાઈ, કેમ કે વહી ગઈ છે સિક્સર. ઓવરના 7 રન થયા છે અક્ષુભાઈ. અને અમારા ભાવનગરથી એક ખેલાડી આવેલા આમ જો કલ્પેશભાઈ. બીજી ઓવર આવે છે અમારા ડબુભાઈની.
હાલો, બે ત્રણ આવે, ચાર. હાલો, ચાર. એકાવન.
Batting batting.